નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur આબુ હાઈવે ઉપર હનુમાન ટેકરીથી સુખબાગ રોડ પર રેતી ભરીને દોડતા ડમ્પરોથી અકસ્માત સર્જાવાની ભીતિ છે. શાળાઓ પણ હોવાથી ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પાલનપુરના સુખબાગ રોડથી હનુમાન ટેકરી રોડ પર દિવસ દરમિયાન ડમ્પર ચાલકો બેફામ રીતે રેતી ભરીને દોડી રહ્યા છે. અહીંયા રહેણાંક વિસ્તાર અને શાળાઓ આવેલી હોવાથી જીવલેણ અકસ્માત સર્જાવાની ભીતિ રહે છે. સ્થાનિક લોકો કહેવા જાય તો ડમ્પર ચાલકો દાદાગીરી ઉપર ઉતરી આવતા હોય છે અને ડમ્પર ઉપર કોઈ પણ પ્રકારની નેટ બાંધવામાં આવતી નથી. banaskantha જિલ્લામાં આગામી છવ્વીસથી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાનશક્તિ અને રક્ષાશક્તિ રેઝિડેન્શિયલ શાળાઓમાં યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાજ્યકક્ષાની બ્રીફિંગ બેઠકમાં banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. palanpur શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે સિટી ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ખાસ કરીને જોરાવર પેલેસ વિસ્તારમાં આવેલી સરકારી કચેરીઓમાં પ્રવેશતા વાહનોની તપાસ કરી હતી. આ કાર્યવાહી દરમિયાન ફેન્સી નંબર પ્લેટ ધરાવતા અને નંબર પ્લેટ વગરના વાહનોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પોલીસે આવા નિયમ ભંગ કરનારા અનેક વાહન સામે કાર્યવાહી કરી હતી. banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા ગામ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે. આ ગામમાં વર્ષોથી સરપંચની ચૂંટણી યોજાતી નથી. ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે ગામના લોકો એકત્ર થઈને સાત વ્યક્તિઓની પસંદગી કરે છે. આ વર્ષે સર્વાનુમતે શ્રવણજી બાબુજી ચૌહાણને સરપંચ અને અરવિંદભાઈ મફાજી ઠાકોરને ઉપસરપંચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. સભ્યો તરીકે પારુબેન પ્રતાપજી ઠાકોર, આરતીબેન કુચાવાડિયા, સુરેશભાઈ કુચાવાડિયા, કુકિલાબેન વાલેરા અને સૂર્યાબેન ખોડાજી ચૌહાણની વરણી કરવા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Ambaji મંદિરમાં જેઠ સુદ પૂનમના પાવન અવસર પર ભક્તોની ભારે ભીડ જામી હતી. મંદિરે આજે વિશેષ કેરી અને રંગબેરંગી ફૂલોથી આકર્ષિત રીતે શણગારવામાં આવ્યું હતું. વહેલી સવારે યોજાયેલી મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. દૂર દૂરથી આવેલા ભક્તોની લાંબી કતારો મંદિર પરિસરમાં જોવા મળી હતી. આ વિશેષ દિવસે સિદ્ધિવિનાયક અને અંબિકેશ્વર મહાદેવની આરતી પણ કરવામાં આવી હતી. ચાચર ચોક અને સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું. ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો.
ધાનેરામાં અર્બુદાનગર સોસાયટી સામે આવેલા વિશ્વકર્મા સોસાયટીના રહીશો ગટરની ગંદકીથી પરેશાન છે. ઘરમાં જવાના રસ્તા ઉપર ગટરનું પાણી ફરી વળ્યું છે. રોડ પર લીલ વળી ગઈ છે. ચાલવું મુશ્કેલ બન્યું છે. બે વર્ષથી તંત્રને રજૂઆત કરી છે, છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. વિશ્વકર્મા સોસાયટીમાં ગટરના પાણી જાહેર માર્ગ ઉપર ભરાઈ રહેતા રહીશોને રહેવું દુષ્કર બન્યું છે. જયંતિભાઈ દેવાભાઈ પરમાર, મીનાબેન છગનભાઈ ભીમચારચર, કંકુબેન જયંતિભાઈ પરમાર સહિતના લોકોએ તંત્ર સામે ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પાલિકાને વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ પગલાં લેવાતા નથી. થરાદમાં ભાભર વિકાસ પરિષદ શાખા દ્વારા શૈક્ષણિક સામગ્રીનું વ્યાપક વિતરણ કરવામાં આવ્યું છે. થરાદ બસ સ્ટેન્ડ નજીક મહાવીર શોપિંગ ખાતે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. પરિષદે જરૂરિયાતમંદ વ્યક્તિઓને બજાર ભાવથી અડધી કિંમતે ચોપડાનું વિતરણ કર્યું હતું. માત્ર એક જ દિવસમાં વીસ હજાર ચોપડાનું વિતરણ પૂર્ણ થયું હતું. National Highway Authority of India દ્વારા banaskantha જિલ્લા કલેક્ટર અને deesa નગરપાલિકાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અંતર્ગત પ્રી મોન્સૂન કામગીરી માટે સૂચના આપી હતી. deesa નગરપાલિકાએ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એનએચએઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટરને પત્ર લખીને ગટરોની સફાઈ અને સમારકામની માંગ કરી હતી, પરંતુ હાઈવે પર ગટરોની સ્થિતિ અત્યંત ખરાબ છે. ઠેર ઠેર ગંદા પાણી ઉભરાય છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa તાલુકાના નવા નેસડા ગામમાંથી તાજેતરમાં નવા નેસડાપરાનું વિભાજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા નેસડાપરા વિસ્તારમાં ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી છે. તાજેતરમાં જ સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે નવા નેસડાપરામાં પ્રથમ ચૂંટણીમાં કુલ આઠ વોર્ડમાં છ મહિલા સીટ અને બે પુરુષ સીટ તેમજ મહિલા સરપંચની બેઠક ફાળવવામાં આવી હતી. મહિલા સરપંચની બેઠક હોવાના કારણે ગામના વડીલો, આગેવાનો અને યુવાનો ભેગા મળી આઠ વોર્ડ મહિલાઓને ગ્રામ પંચાયતમાં સભ્યપદ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. palanpur તાલુકાના નાના સરખા ભાવિસણા ગામે ગ્રામીણ શિક્ષણની પરંપરાને પ્રોત્સાહન આપવા માટે બાળક ગામનું બાળક ગામમાં જ ભણે એના સૂત્રને સાર્થક કર્યું હતું, જેમાં ખાનગી શાળામાં અભ્યાસ કરતા અડસઠ જેટલા બાળકોને ગામની સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશ આપવાની ગામના સો ટકા બાળકને ગામની શાળામાં અભ્યાસ કરતા કાર્ય છે.
આજના આધુનિક યુગમાં અને શહેરીકરણની આંધળી દોડમાં ગામડાની સંસ્કૃતિ અને પરંપરાઓ ઝાંખી પડી રહી છે. સાથે શહેરની ખાનગી શાળામાં તગડી ફી ભરીને ભણતા બાળકો પરિવાર સાથે સમય ન આપી શકતા હોય, બાળકો નજર સમક્ષ સરકારી શાળાઓમાં તજજ્ઞ શિક્ષકો પાસે પાયાના શિક્ષણ મેળવી શકે તેવી પ્રેરણાદાયી પહેલ palanpur તાલુકાના ભાવિસણા ગામના લોકો દ્વારા કરવામાં આવી રહી છે.